ghogha ગામ ખાતે શ્રી રામદેવપીર જન્મોત્સવનો ઉમંગભેર પ્રારંભ. રામદેવપીર એટલે દુખિયાના બેલી, રામદેવપીર એટલે 12 બીજના ધણી. રામદેવ પીરના ભક્તો તેમના રામાપીર તરીકે પણ સંબોધે છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધુ છે. ત્યારે ghogha ગામ ખાતે આવેલ ભગવાન દ્વારકાધીશના અવતાર એવા રણુજાના રાજા વિરમદેવના વીરા અને અણમલજીના જાયા ભગવાન રામદેવપીરના જન્મોત્સવની ભાદરવા સુદ નોમથી પરંપરાગત ઉજવણીનો પ્રારંભ કરાયો છે. ત્યારે ghogha શહેરના ઘાંચીવાડા, મોરા, કુંભારવાડા, નાની બજાર, પરકુવાડા, મફતનગર, ભીલવાડા, મફતનગર, જૂની તાલુકા પંચાયત સહિતના વિસ્તારોમાં આવેલ રામાપીરના મંદિર ખાતે રામાપીરના જન્મોત્સવનો આજથી 3.5 દિવસ શ્રદ્ધા, ઉમંગ, ઉત્સાહ સાથે મંડળો દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં આજરોજ રામાપીરની શોભાયાત્રા અને નેજા ઉત્સવ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. ગામના અલગ અલગ વિસ્તારોમાં આવેલ રામદેવ પીરના મંદિરેથી બેન્ડ અને ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા, પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જે ગામના મુખ્ય માર્ગો પર નવ નેજા સાથે નીકળી હતી. જેમાં રામદેવ ભક્તો મોટી સંખ્યામાં હર્ષોલ્લાસ અને ભાવુકતા સાથે ઉમટી પડ્યા હતા. ત્યારબાદ આ પાલખી યાત્રા નિજ મંદિર ખાતે પરત ફરી હતી અને મંદિરે ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક નેજા ચડાવવામાં આવ્યા હતા અને શ્રદ્ધાળુઓએ 12 બીજના ધણી એવા ભગવાન શ્રી રામદેવજીના પાવનકારી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે ghogha ગામે 3.5 દિવસ ચાલનારા આ ઉત્સવ દરમિયાન રાસ ગરબા, ભજન, સંતવાણી, સત્સંગ, દેગ અખંડ જ્યોત, મહાપ્રસાદ, મહાઆરતી, સમાધિનું વર્ણન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવશે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.